આજના વિડીયોમાં એવા ઉપયોગી આઈડિયા શેર કર્યા છે કે આપણી ઘણી બધી વસ્તુઓ પણ વ્યવસ્થિત રહેશે અને ઘર પણ ચોખ્ખું રહેશે. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો જુઓ, હવે છે ને આ રીતે મોબાઈલના બોક્સ આપણી પાસે ઘણા બધા ઘરમાં ભેગા થાય પણ આપણે એમને એમ રાખી દઈએ. તો આજે હું તમને તેના ખૂબ જ સરસ ઉપયોગ બતાવું છું જે તમને ખૂબ જ કામ આવશે. તો જુઓ, આ રીતે આપણે મસાલા ઘણી જાતના વાપરતા હોઈએ, ચાટ મસાલા, પાઉંભાજી મસાલા, તેના બોક્સ હોય, પછી આ રીતના બોર્નવિટાના પાઉચ હોય અને આ રીતે શેજવાન સોસ હોય, ઓરેગેનો હોય. આ રીતે આપણે ફ્રીજમાં એમને એમ રાખીએ ને તો શું થાય કે ફેલાઈ જાય અને ક્યારેક ક્યારેક તો ઢોળાઈ પણ જાય છે. તો આ રીતે આપણે મોબાઈલનું બોક્સ આપણે ખોલી લેવાનું, જુઓ, અને આ રીતે બધા જ પાઉચ તેમાં આવી જશે. જુઓ, આપણે બેમાં ભરવા હોય, વધારે પ્રમાણમાં હોય ને તો વધારે પ્રમાણમાં હોય તો બંને બોક્સમાં રાખી દેવાય. જુઓ, અહીંયા મેં એક બોક્સમાં બધા ગોઠવી દીધા છે અને હજુ પણ હોય તો તમે આ બોક્સમાં રાખી શકો. અને આ રીતે બધા જ ઓર્ગેનાઇઝ કરી અને આપણે આ રીતે ફ્રીજમાં જે બોક્સ હોય છે ને એની અંદર તમે આ બોક્સ રાખી શકો. જુઓ, એમને એમ આપણે રાખીએ ને તો ઢોળાઈ જાય અને આપણું જે બોક્સ હોય ને ફ્રીજનું તે પણ મસાલાવાળું થઈ જાય અને ખરાબ થઈ જાય અને દાગા પણ પડી જાય પીળા હળદરના કે મસાલાના. અને તમે આમાં રાખશો ને તો ખૂબ જ સરસ રીતે રહેશે. જુઓ, અને કાઢવામાં અને રાખવામાં પણ ખૂબ જ સરળતા રહેશે. અને જે બાજુમાં બીજો બોક્સ છે ને તેમાં આ રીતના મોબાઈલનો બીજો ખોખો પણ જે ઢાંકણ છે ને તેને પણ રાખી શકાય. જુઓ, તેની અંદર કાચના જાર આપણે રાખીએ તો સરસ રીતે રહેશે, તૂટવાની પણ બીક નહીં રહેશે અને ખૂબ જ સરસ આઈડિયા છે. નેક્સ્ટ આઈડિયામાં આપણે શું કરશું કે જે આ મોબાઈલનું બોક્સ છે ને તેને આ રીતે ખોલી લેવાનું અને પાછળના આ ભાગે આ રીતે ફેરવી નાખવાનું અને તેના તળિયામાં જુઓ અહીંયા એક છરી લઈ લેવાની અને આ રીતે સીધું તેને ઊભું કાપી લેવાનું. જુઓ, એટલે કે કટ કરી લેવાનું. આપણે જરાક વધારે તેજ હોય ને છરી એ રીતના લેવાની. જુઓ, અને તેના આ રીતે બે ભાગ કરી લેવાના. ઊભા પહેલાં બે ભાગ કરવાના અને હવે તેને વચ્ચેથી આડા બે ભાગ કરી લેવાના. જુઓ, તો આ રીતે ચાર પીસ એટલે કે ચાર ખાના બની જશે. જે મોબાઈલનું બોક્સ છે ને એમાં આ રીતે આપણે ચાર ખાના કરી લેવાના. આપણે આ બે ખા કાપ્યા છે ને એવા જ આપણે ચાર કાપી લીધા છે. જુઓ, આ રીતના તૈયાર થઈ જાય ને પછી આપણે જે મોબાઈલનું આ ખા કવર છે ને તેની અંદર આપણે તેને ગોઠવી દેવાનું, એટલે કે આ રીતે સેટ કરી લેવાનું. જુઓ, તમે વિડીયોમાં જોશો એટલે તમને સમજાઈ જશે. તો સરસ તેમાં ચાર આપણે ખાના બની જશે. જુઓ, તો અલગ અલગ પ્રકારની આપણે વસ્તુ તેમાં ખાનામાં રાખી શકાય. આ રીતના તૈયાર થઈ જાય. જુઓ, આ રીતે તૈયાર થઈ જાય ને પછી આપણે તેને થોડુંક સરસ દેખાય તેના માટે આ રીતના આપણે અંદર કોઈ પણ કલરવાળા પુઠ્ઠા હોય તમારી પાસે કે આ રીતના સફેદ હોય તેને સેટ કરી લેવાય. અને આજુબાજુ આપણે કંઈ ડિઝાઇનવાળા પેપર કે ગિફ્ટ પેપર હોય છે ને તેને ફેવિકોલ વડે ચોંટાવી લો તો ખૂબ જ સરસ સુંદર મજાનું બની જાય. જુઓ, હવે તેમાં આપણે તૈયાર થવાની જે લિપસ્ટિક હોય અને આ રીતના હેર ઓઇલ હોય, લિપસ્ટિક અને જે નેલ પોલિશ હોય બધું જ આવી જાય. જુઓ, પાવડર વગેરે આપણે જ્યાં પણ આ રીતના તૈયાર થતા હોય ને ત્યાં રાખી શકાય. ખૂબ જ સરસ આઈડિયા છે, તમે ટ્રાય કરીને જોજો અને સારો લાગે તો લાઇક કમેન્ટ જરૂરથી કરજો. ત્યાર પછી જો આપણે આ રીતના નાના બાળકો ઘરમાં હોય કોઈને તો આ રીતના રૂમાલ જુઓ, ઘણા બધા હોય છે છોકરીઓના નાના નાના રૂમાલ હોય, હાથ લૂછવાના નેપકિન હોય કે જુઓ, તો આ રીતના આપણે ઓર્ગેનાઇઝ કરીને એક બોક્સમાં રાખી શકાય. અને બીજા બોક્સમાં આપણે બાળકોના મોજા હોય કે આ રીતના જુઓ નાની કોઈ પણ ટાઈ વગેરે હોય, સ્કૂલમાં ભણતા હોય તો બેલ્ટ વગેરે હોય તેને પણ આપણે ઓર્ગેનાઇઝ કરીને સરસ રીતે સાચવી શકાય. જુઓ કેટલા બધા આવી જાય અને કબાટમાં રાખીએ તો તરત મળી પણ જાય અને આ રીતે કબાટમાં સરસ રીતે રહેશે. જુઓ, ક્યાંય પણ આપણે આમ તેમ ફેલાશે પણ નહીં. જુઓ, ખૂબ જ સરસ આઈડિયા છે, ટ્રાય જરૂરથી કરજો.
ત્યાર પછી જો આ રીતના આપણે દવાના બોટલ, કોઈ વડીલ હોય કે નાના બાળકોના કેટલા બધા ડ્રોપ્સ હોય છે, ટીપા હોય છે અને આ રીતના સિરપ હોય છે ને, એ બધા જ જો આ રીતે ખોખામાં રાખીને મૂકીએ ને આપણે તો સરસ રીતે ઓર્ગેનાઇઝ પણ રહેશે અને તેમાં કીડીઓ વગેરે પણ ન આવે અને આપણે ક્યાંક રાખેલું હોય તો એ જગ્યા પણ ખરાબ ન થાય. જુઓ, આ રીતે આપણે ડ્રોવરમાં રાખી શકાય, આપણે આમાં રાખીને કે આ રીતના કબાટમાં પણ આપણે રાખતા હોઈએ દવાના બોટલ, તો તેનાથી શું થાય કે કબાટ પણ ખરાબ ન થાય અને ઢોળાય તો ખોખામાં જ ઢોળાશે. જુઓ, ખૂબ જ સરસ રીતે રહેશે. તમે આઈડિયા જ ખૂબ જ નાનો છે પણ સારો છે, તમે ટ્રાય જરૂરથી કરજો અને સારો લાગે તો લાઇક કમેન્ટ કરજો. ત્યાર પછી જો આ રીતના એક બીજું એક મોબાઈલનું બોક્સ લઈ લીધું છે. આ આઈડિયા છે ને મેં પહેલાંના વિડીયોમાં પણ શેર કર્યો છે, પણ આજે બધા મોબાઈલના એકસાથે શેર કર્યા છે એટલે આ ફરીથી હું શેર કરી રહી છું અને નવા સબસ્ક્રાઈબર માટે પણ છે. તો જુઓ, આ રીતના એક મોબાઈલનું ખોખું લઈ લીધું છે અહીંયા અને તેને આ રીતે ખોલી લઈશું અને ત્યાર પછી આપણે જે આ રીતના પુઠ્ઠાનું રોલ હોય છે ને, બાળકોના કવર ચડાવેલા તેમાંથી નીકળે છે અથવા તો આપણે જે સિલ્વર ફોઇલ પેપરના હોય છે તેમાંથી પણ નીકળે છે. તો આ રીતના એક પુઠ્ઠાનું રોલ લઈ અને તેમાં જેટલી પણ આપણી આ રીતના બંગડીઓ હોય ને, જુઓ નવી કાચની હોય કે તમે જેવી પણ પહેરતા હોય, તમારી પાસે છોકરીઓ હોય તો તેમની પણ બંગડીઓ હોય, આ રીતના બ્રેસલેટ હોય કે વોચ હોય, ઘડિયાળ હોય, તેને પણ તમે આ રોલમાં પરોવી અને આ જે મોબાઈલનું બોક્સ છે ને તેમાં સરસ રીતે રાખી શકો. જુઓ, ડાયમંડની હોય અને આ રીતે ગોલ્ડન હોય તો તેની ચમક પણ ખરાબ ન થાય અને ખૂબ જ સરસ રીતે ઓર્ગેનાઇઝ રહેશે. જુઓ, વધારે પ્રમાણમાં હોય ને બંગડીઓ તો પણ આવી જાય. તમે જુઓ, અલગ અલગ બોક્સમાં પણ રાખી શકો અને આ રીતે થોડીક હોય તો આ રીતે બંધ કરીને પણ રાખશો તો ખૂબ જ સરસ રીતે રહેશે, ખરાબ નહીં થાય. ત્યાર પછીનો જે આઈડિયા છે ને એ પણ આ બોક્સને લઈને જ છે. જુઓ, આ રીતે પણ આપણે આ બોક્સનો ઉપયોગ કરી શકાય કે આ રીતના આપણે જે બોટલના ઢાંકણા આવે છે ને, કોલ્ડ ડ્રિંક્સના, થમ્સઅપના કે નાના બાળકો પીતા હોય છે ને, તેના બોટલનું એક ઢાંકણ મેં લઈ લીધું છે અને ત્યાર પછી આ રીતના ડબલ સાઈડ ટેપનું પીસ આપણે એક કટ કરી લેવાનું કાતર વડે અને તેને આ રીતે મોબાઈલનું બોક્સ હોય ને તેમાં આ રીતે ચોંટાડી દેવાનું. જુઓ, તમે વિડીયોમાં જોશો એટલે સમજાઈ જશે. અને તેની ઉપર ઢાંકણ લગાવી દઈએ એટલે આ રીતે ખોલ બંધ કરવાનું આપણે તૈયાર થઈ જાય. ખૂબ જ આ આઈડિયા છે ને ખૂબ જ સરળ છે, એક મિનિટમાં જ બની જશે. જુઓ, તો આ રીતે ખાના જેવું બની જાય. જુઓ, આ રીતે ખાના જેવું બની જાય તો આપણે ક્યાંય પણ તેનો ઉપયોગ કરી શકાય. હવે આપણે ડબલ સાઈડ ટેપના બીજા બે પીસ લાંબા કટ કરવાના છે. જુઓ, આ રીતે આપણે કટ કરી લેવાના અને પાછળ તળિયામાં છે ને પાછળના ભાગે આપણે તેને ચોંટાડી અને તેનું સ્ટીકર કાઢી લઈશું. જુઓ, આ રીતે તૈયાર થઈ જાય ને પછી આપણે જ્યાં પણ બાળકોનું સ્ટડી ટેબલ હોય કે આ રીતના કોઈ પણ ટેબલ હોય તમારે, જુઓ તેમાં છે ને નીચેના ભાગે આપણે જે ટેપ ચોંટાવી છે ને તેની મદદથી આ રીતે ચોંટાડી દેવાનું. જુઓ, આ બોક્સને તો ચોંટી જશે અને આ રીતે શું એક ખોલ બંધ કરવાનું ખાના જેવું તૈયાર થઈ જશે. આપણે ઢાંકણની મદદથી આપણે ખોલ બંધ પણ કરી શકાય. જુઓ, હવે બાળકોના કોઈ પણ પેન પેન્સિલ હોય ને આ રીતની બધી વસ્તુ હોય ને એમાં આવી જાય. જુઓ, તો ખૂબ જ સરસ આઈડિયા છે. આ આઈડિયા પણ મેં પહેલાં શેર કરેલો છે. તો આઈડિયા બધા આજના સારા લાગ્યા હોય તો લાઇક કરજો, કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
મદદથી. તો ઢાંકણ તમે છે ને ફેવિકોલથી પણ ચોંટાડો તો સરસ નીકળે નીકળે નહીં, કદાચ આનાથી નીકળી જાય પણ તમે.
તો ચાલો મળીએ નવા વિડીયોમાં.